સારું ખેડૂત ભાઈઓ તથા પશુપાલકો, આપણે આજે જે વાત કરવા જઈ રહ્યા છે તેમાં ખાસ કરીને પશુમાં જીવાણુથી થતા સામાન્ય રોગો, એના વિશે આપણે થોડી વાત કરશું. તો એમાં જોઈએ તો સફળ પશુપાલન વ્યવસાય માટે પશુઓમાં જીવાણુ થતા સામાન્ય રોગોને અટકાવવા ખૂબ જ જરૂરી છે. જો આવા રોગોથી પશુઓને બચાવવા કરવામાં આવે તો સારું દૂધ ઉત્પાદન આપણે મેળવી શકીએ. પશુમાં જીવાણુ થતા વિવિધ રોગોના લક્ષણોને ઓળખી તેની સમયસર સારવાર કરવામાં આવે અથવા તો તે યોગ્ય રસીકરણ કરવામાં આવે તો પશુઓને આવા રોગથી આપણે બચાવી શકીએ. એમાં એક રોગ છે ગળસુંઢો, આપણે બધા જાણીએ જ છીએ. એમાં મુખ્યત્વે ગાય ભેંસમાં આ રોગ જોવા મળે છે. ખાસ કરીને આ રોગ નાની પાડી અને વાછરડામાં જોવા મળે છે. સામાન્ય રીતે ચોમાસા દરમિયાન તે કે ચોમાસા પછી આ રોગ થતો હોય છે. આ રોગમાં પશુના ગળું સૂજીને જાડું થઈ જાય છે. હાથીની સૂંઢ જેવું થતું હોવાથી તેને ગળસૂંઢો કહેવામાં આવે છે. બરાબર. આ રોગના લક્ષણોમાં એકસો પાંચથી એકસો આઠ ફેરનહીટ આસપાસ તાવ, બરાબર, તાવનું તાપમાન છે. મોઢામાંથી લાળ પડે, શ્વાસોશ્વાસ વધે, ગળાના ભાગે સોજા આવે, ગળામાંથી અવાજ પણ થાય છે અને ચોવીસથી છત્રીસ કલાકમાં પશુઓનું મૃત્યુ થઈ શકે છે આવો રોગ હોય તો. બીજો કે રોગ લાગુ પડ્યા બાદ જો તુરંત નિષ્ણાત ડૉક્ટરને બોલાવીને સારો કરવામાં આવે તો પશુને આપણે બચાવી શકીએ, બરાબર. બીજું, આપણે રોગિષ્ટ પશુને તંદુરસ્ત પશુથી તુરંત જ અલગ રાખી દેવું, કારણ કે હું એની ચેપી રોગ છે એટલે બીજાને ફેલાય. તમામ પશુઓને તુરંત રસીકરણ કરાવવું જરૂરી છે. આ રોગના નિયંત્રણ માટે છ માસે તેનું રસીકરણ કરાવવું જોઈએ. ચોમાસા પહેલા મે જૂનમાં તથા ડિસેમ્બરમાં રોગચાળાથી વધુ શક્યતાવાળા વિસ્તારમાં રસીકરણ મુકાવવી ખાસ જરૂરી હોય છે. તમે જોઈ શકો છો ગળસુંઢાનો જો પાડીને થયો છે ગળામાં લોહી ગાઈને થયો છે. ગાંઠિયો તાવ મોટાભાગે ડુંગરાળ પ્રદેશમાં આ રોગ જોવા મળતો હોય છે અને આ રોગના લક્ષણોમાં પશુઓમાં પાછલા પગ પર સોજો આવે છે, સખત તાવ આવે, થાપાના ભાગે ખરાબ વાસવાળું કાળું પ્રવાહી ભરેલું હોય છે. ત્યાં સોજાની જગ્યાએ દબાણ આપવાથી કકરાટી વાળો અવાજ, આમ કકર કકર અવાજ આવે, શરીર ધ્રુજે છે, શ્વાસોશ્વાસ ઝડપી બને છે અને પશુમાં બારથી ચોવીસ કલાકમાં તે પશુ આને કારણે મરી જતું હોય છે. તમે જોઈ શકો છો રોગના લક્ષણ. આ રોગમાં પણ જો તાત્કાલિક સારવાર કરવામાં આવે તો જ આપણે પશુઓને બચાવી શકીએ. એના અટકાવવા માટે મૃત જાનવરને મીઠું તથા ચૂના જેવા રાસાયણ રસાયણો સાથે એને દાટી દેવું જોઈએ. જો એમને બહાર પડ્યું રહે તો એની ખરાબ અસર થાય. આજુબાજુની જગ્યામાં જંતુ રહિત કરવી પડે. શંકાસ્પદ બીમાર જાનવરને અલગ બાંધવું પડે. ઘાસચારો તથા પથારી બાળી દેવી, એની જે પથારી કે ઘાસચારો હોય તો એને બાળી દેવો. ઘાસચારો બાળી દેવો ઉપરાંત એન્ડેમિક વિસ્તારમાં દર વર્ષે ચોમાસા પહેલા રસીકરણ કરાવવું. ટાંટિયા તાવ વિરોધી વેક્સિન ચોમાસા પહેલા જૂન માસમાં અને ભૂતકાળમાં જ્યાં રોગચાળો જોવા મળ્યો હોય તેવા રોગચાળાની શક્યતાવાળા વિસ્તારમાં મુકાવવી જરૂરી હોય છે. ચેપી ગર્ભપાત, બ્રુસેલોસિસ, આ બધા જાણીએ છીએ આપણે કે આ રોગ ગાય, ભેંસ, બકરા, ઘેટા, બકરા, ભૂંડમાં બધામાં જોવા મળતો હોય છે, જે બ્રુસેલિસ બ્રુસેલા પ્રકારના જીવાણુથી થાય છે. આ રોગનો ફેલાવો રોગિષ્ટ પશુઓના ગર્ભાશયના સ્ત્રાવ દ્વારા આ જીવાણુઓ વાતાવરણમાં ભળે છે અને વાતાવરણમાં ઘણા લાંબા સમય સુધી તે જીવિત રહી શકે છે. તંદુરસ્ત પ્રાણીઓમાં પ્રદૂષિત ઘાસ પાણી દ્વારા, આંખો દ્વારા, ચામડી દ્વારા તથા શ્વાસ લેતી વખતે આ જીવાણુઓ શરીરમાં દાખલ થાય છે. આ ઉપરાંત રોગિષ્ટ નર પશુના કૃત્રિમ વીર્યદાન દ્વારા પણ આ પશુમાં આ રોગ ફેલાતો હોય છે. આ રોગના જીવાણુ ગર્ભાવસ્થામાં સાતથી નવ માસના સમયગાળા દરમિયાન ગર્ભપાત કરતા જોવા મળતા હોય છે. આ ઉપરાંત ગર્ભાશયમાં સોજો આવવો, ઓર ન પડવી, ઓર પણ પડતી નથી અને એક જ પશુમાં વારંવાર ગર્ભપાત થવો એના ચિહ્નો છે. જ્યારે નર પશુઓમાં શુક્રપિંડમાં સોજો તથા વૃષણ કોથળી એ સૂજી જવી એ પણ આ એક રોગનું એક લક્ષણ છે. તમે જોઈ શકો છો બંનેનું લક્ષણ. એનો અટકાવ કરવો હોય તો ચેપી જાનવરને ધણમાંથી દૂર કરવું, પશુના મૃત બચ્ચા તથા જરને ચૂના અને મીઠા સાથે ખાડા સાથે દાટી દેવું, પશુની જગ્યા ફિનાઇલ કે દસ ટકા ફોર્મેલિનથી સાફ કરવું, દૂધનો ઉપયોગ ઉકાળીને જ કરવો, માદા વાછરડાને છ થી આઠ માસની ઉંમરે રસી મુકાવી. મનુષ્યએ પોતાની યોગ્ય ખાસ કરીને તકેદારી રાખવી જરૂરી છે. માથાવટું, આંતરવિષણ જવ, આ પણ આપણે એક જાતનો રોગ છે. આ રોગ મુખ્યત્વે ઘેટા બકરામાં જ જોવા મળે છે, ગાય ભેંસમાં ઓછો જોવા મળે છે. લક્ષણોમાં ખાસ કરીને માથા, ચહેરા, ગરદનના ભાગે સોજો જોવા મળે છે, ઝાડા થાય છે, આંતરડામાં સોજો આવે, ભાપ ચડે, નબળું પડી જાય અને ચકરી આવી રીતે પડી જાય છે. આ રોગ અટકાવવા માટે મે જૂન માસમાં તેનું રસીકરણ કરવું જોઈએ. આવા રોગિષ્ટ ઘેટાઓ માટે પાણીમાં તથા ઢાંચાની અલાયદી વ્યવસ્થા કરવી જોઈએ અને સરસ રીતે વાડાની સફાઈ કરવી જોઈએ. મળમૂત્રનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ. આવનો સોજો આ બધા ઘણા પશુઓમાં જોવા મળતો હોય તો આ રોગ અનેક કારણોથી થાય છે, જેવા કે જીવાણુ, વિષાણુ, ફૂગ વગેરે. પરંતુ જીવાણુથી થતો રોગ બીજા તંદુરસ્ત જાનવરોને પણ થઈ શકે છે. આ સિવાય અન્ય કારણોને લીધે રોગ થવાની શક્યતા વધી જાય છે. આંચળ પરની ઈજા, હેઠળની ગંદકી, આંચળના સંકોચન સ્નાયુની શિથિલતા, લાંબા અને લટકતા આંચળ, અંગૂઠા વડે આંચળને દબાવીને દૂધ ધોવું, અંગૂઠા આગળ ધોવાની પણ ખાસ રીત ધ્યાન રાખવી. અંગૂઠો હંમેશા ઊંચો રાખવો જોઈએ. જો અંગૂઠો વાળીને જો ધોવાની પરિસ્થિતિ ઊભી થાય તો આ રોગ આવવાની શક્યતા રહે અને જાનવરના છે આંચળને નુકસાન થવાની શક્યતા રહે. દૂધ દોનારના હાથની અસ્વસ્થતા બની શકે. જમીન પર દૂધ દોતા પહેલા દૂધની ધાર નાખવાથી પશુની નબળી રોગ પ્રતિકાર શક્તિ હોય તો આ રોગ આવી શકે છે.
આ રોગમાં દૂધમાં ગ્રંથિ ઉપર એકાએક સોજો આવે, દૂધમાં ઘટાડો, દૂધમાં ખુદીઓ વગેરે પ્રમાણમાં જોવા મળે છે. દૂધને બદલે પાણી જેવું ચીકણું તથા પરું નીકળે છે. કોઈ વાર લોહી પણ હોય છે. સોજાને લીધે દર્દ થાય, દૂધ દોવામાં તકલીફ પડે અને પશુ દોહવા માટે સરખું ઊભું રહે નહીં. ખોરાક ઓછો લે, શરીર ગરમ જળવાય, આંચળ અને આવ કઠણ થઈ જાય. કોઈ વાર આંચળ અને આવ ઠંડા થાય. આવની ત્વચાનો રંગ જો વાદળી હોય અને ત્વચામાં કાપા જોવા મળતા હોય છે અને દૂધને બદલે પ્રવાહી નીકળે અને એ પણ આ ચિહ્નો એના માટેના રોગ માટેના છે. તમે જોઈ શકો છો એનો સોજો કેવો છે. આવી પરિસ્થિતિ થાય. એને અટકાવવા માટે આવને આંચળને કોઈ રીતે જખમ ઈજા ન થાય તે ખાસ કાળજી લેવી. પશુને બાંધવાની જગ્યા સાફ રાખવી. આંચળને દોહતા પહેલા તેને પર ચોટેલા છાણ, માટી વગેરેથી એને દૂર કરવું. આંચળ અને આવને મંદ જંતુનાશક દવાના વાતાવરણ વાળા પાણીથી સાફ કરી અને કપડાં વગેરે એને સાફ કરવું. દર વખતે દવાવાળા પાણીથી હાથ સાફ કરીને જ એને ધોવું અને તેને કોરું કરવું. આ સાફ સફાઈ માટે પોટેશિયમ પરમેંગનેટ દવાનું આછું ગુલાબી પાણી સેવલોન, એક ભાગ સેવલોન પાંચસો ભાગ પાણી વાપરવું જોઈએ. ખરાબ દૂધ ભોંયતળિયા પર ન નાખતા તેનો યોગ્ય નિકાલ કરવો. રોગવાળા જાનવરને છેલ્લે દોવું અને દૂધને વાપરવામાં લેવું નહીં. નિયમિત રીતે દરેક પશુના દૂધની તપાસ અને પરીક્ષણ કરતા રહેવું હિતાવહ છે. દૂધ દોવામાં નિપુણતા કેળવવી જોઈએ. દૂધ દોયા બાદ આંચળને મંદ જંતુનાશક દવાવાળા પાણીમાં ડુબાડવા. આંચળમાં સુકાતા પહેલા, આંચળ સુકા આંચળ સુકાય એ પહેલાં દવા ચઢાવી એ જેથી તેને વસુકેલા કાળા કાળ દરમિયાન તેને ચેપ લાગતો નથી. એટલે વસુકે એ પહેલાં એને છે ને આ ટ્રીટમેન્ટ કરવી જરૂર છે. આમ આ રોગમાં થોડી વિશેષ કાળજી લેવાથી રોગને અટકાવી શકાય છે અને દૂધ ઉત્પાદનની ખોટ આપણે નિવારી શકીએ અને પશુપાલકોને થતું આર્થિક નુકસાન આમાં ઘટાડી શકીએ. તો આભાર. અસ્તુ. જય ભારત, જય જય ગરવી.